વર્ષ બે હજાર સાતમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ગામ વેરામાં જન્મેલા પિતા શ્રી દિલીપસિંહ અને માતા શ્રીમતી જનકબેનના સંસ્કારમાં ઉછરેલા યુવાન સોલંકી મહિપાલસિંહ દિલીપસિંહને રાપર તાલુકાની વલ્લભપુર પંચાયતી પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયક તરીકે નિમણૂક મળી. એ સમય એવો હતો કે જ્યારે કચ્છનું નામ સાંભળતા જ લોકો ડરતા. પાણીની તંગી, સુવિધાઓની અછત અને કઠિન પરિસ્થિતિઓ. પરંતુ માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે મહિપાલસિંહ સાહેબે આ પડકારને સ્વીકાર્યો અને વલ્લભપુરને પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું. પડકારોથી નહીં, સંકલ્પથી આગળ વધેલી યાત્રા. શરૂઆતમાં વલ્લભપુર ગામમાં પાણી સહિત અનેક પ્રશ્નો હતા, છતાં સમસ્યાઓથી ડર્યા વગર ત્રણ સાથી શિક્ષકો સાથે મળી બાળકોને શિક્ષણ કાર્યમાં ઝંપલાવ્યું. વર્ષ બે હજાર દસ પછી કચ્છની પરિસ્થિતિ બદલાઈ, પરંતુ મહિપાલસિંહ સાહેબની કાર્યશૈલી શરૂઆતથી જ અલગ હતી. સવારે વહેલા શાળાએ આવવું, બાળકોને વ્યક્તિગત ધ્યાન આપવું, રિસેસમાં પણ મદદરૂપ થવું, આ બધું તેમની ઓળખ બની. ફરજથી ઉપર જવાબદારી. બીએલઓ, બૂથ લેવલ ઓફિસર તરીકેની જવાબદારી હોય કે ચૂંટણી કામગીરી, નોકરીના પ્રથમ દિવસથી જ તેમણે જવાબદારી સ્વીકારી. વર્ષ બે હજાર આઠમાં માત્ર એક વર્ષની સેવામાં જ તેમને તાત્કાલિક ટીડીઓ શ્રી નાયક સાહેબના હસ્તે શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર મળ્યો. તેમની જીવનયાત્રાની પહેલી મોટી સિદ્ધિ હતી. લગ્ન પછી પણ ફરજ. પ્રથમ વર્ષ બે હજાર દસમાં લગ્ન થયા. લગ્નના બીજા જ દિવસે મામલતદાર શ્રી જ્વાલા સાહેબનો ફોન આવ્યો. મતદાર યાદીમાં ફોટા ઉમેરવાની કામગીરી. કોઈ સંકોચ વગર ઘરે ઘરે જઈ મોબાઈલથી ફોટા લઈ મતદાર યાદી પૂર્ણ કરી. આ કાર્ય બદલ તેમને શ્રેષ્ઠ બીએલઓ પુરસ્કાર મળ્યા, જે આજે પણ રાપરના અધિકારીઓ યાદ કરે છે. શાળા બની સેવા કેન્દ્ર. વલ્લભપુર ગામના લોકોને સામાન્ય ઝેરોક્સ માટે પણ રાપર જવું પડતું હતું. બે હજાર અગિયારમાં મહિપાલસિંહ સાહેબે શાળામાં ઝેરોક્સ મશીન શરૂ કરી. શાળા ધીમે ધીમે ગામ લોકો માટે સેવા કેન્દ્ર બની. સરકારી ફોર્મ, દસ્તાવેજ, માર્ગદર્શન બધું શાળામાંથી મળવા લાગ્યું. પુરસ્કારો અને ઓળખ. બે હજાર ચૌદ પંદર દરમિયાન જિલ્લા કક્ષાએ પણ અનેક પુરસ્કારો મળ્યા. વિદ્યાર્થીઓ સન્માન દિવસે કચ્છ જિલ્લામાં બાળગીત રજૂ કરી શાળાની પ્રતિભા રજૂ થઈ. એક વખત ગ્રુપ શાળાના પ્રતિભાશાળી શિક્ષક તરીકેનું સન્માન, તાલુકા તથા જિલ્લા કક્ષાએ વારંવાર બેસ્ટ શિક્ષક પુરસ્કાર, આ બધું તેમની નિષ્ઠાનો પુરાવો છે. સમાજ સાથે જીવંત જોડાણ. લગ્ન, જન્મ, નામાંકન, ગોરમરાજ કે સરકારી યોજનાઓ, દરેક પ્રસંગે મહિપાલસિંહ સાહેબે ગામની સાથે ઊભા રહ્યા. વિધવા સહાય, વૃદ્ધ પેન્શન જેવી યોજનાઓ માટે ઘરે ઘરે જઈ મદદ કરવી. ગામ આજે પણ આ યોગદાનને યાદ કરે છે. આચાર્ય તરીકે સપનાઓની સાકારતા. આચાર્ય તરીકે ચાર્જ મળ્યા બાદ તેમણે સપનાઓને હકીકતમાં ફેરવ્યા. શાળાની સુરક્ષા માટે ગ્રીન લોબીમાં પંખાની સુવિધા, બાળકો માટે રમણીય મેદાન, ડબલ ફિલ્ટર અને કુલર સાથે શુદ્ધ પાણી, ડિજિટલ ક્લાસરૂમ, હરિયાળો બગીચો અને રંગબેરંગી પરિસર, આ બધું લોકભાગીદારી, સરકારશ્રીની યોજનાઓ અને અડગ ઈચ્છાશક્તિથી શક્ય બન્યું. શૈક્ષણિક સિદ્ધિ સો ટકા તરફ, વાંચન, લેખન અને ગણનમાં લગભગ સો ટકા સિદ્ધિ. આ કોઈ સંયોગ નથી, સમગ્ર શિક્ષક ટીમની મહેનત અને નેતૃત્વનું પરિણામ છે. નિષ્કર્ષ: શ્રી મહિપાલસિંહ સોલંકી સાહેબનું જીવન સાબિત કરે છે કે એક શિક્ષક, એક આચાર્ય ધારે તો માત્ર શાળા નહીં, આખા ગામનું નસીબ બદલી શકે. વલ્લભપુર પ્રાથમિક શાળા આજે કચ્છની શ્રેષ્ઠ શાળાઓમાં સ્થાન ધરાવે છે અને આ યાત્રા દરેક શિક્ષક માટે પ્રેરણારૂપ છે.